Surendranagar ના આજે આમ આદમી પાર્ટીની ખેડૂત મહાપંચાયત યોજાઈ છે અને આ ખેડૂત મહાપંચાયતમાં આસપાસના ગામના ખેડૂતો છે તે આવ્યા છે. આપણે સીધી જ તેમની સાથે વાતચીત કરીએ. દાદા, ક્યાંથી આવ્યા છો આ રેલીમાં?
જસદણ તાલુકાનું શિવરાજપુર ગામ છે, ત્યાંનો આમ આદમીનો કાર્યકર છું અને હું વીડિયા જોતો કે ભાઈ બૈરાઓનો ખાતામાં સીધો પૈસા આવશે, 15 લાખ આવશે. શું આવશે?
કોણ કહેતું તે?
આ સરકાર ભાજપની. અને મને મારા ઘરના કહેતા ખાતું ખોલાય આવ્યો અને મહિને ને મહિને કે જોર આવ્યો ને 15 લાખ આવ્યા. મારા લાખ રૂપિયા એમાં ખર્ચાઈ ગયા.
શેમાં ખર્ચાઈ ગયા?
આ ધક્કા ખાવામાં, ધંધો ન કરવા દીધો ને કે એન્ટ્રી પડી આવો ને કે 15 લાખ આવ્યા ત્યાં આપણે કે મકાન નીચે થઈ જાય ને કે મકાન બૈરાઓનું ખાતામાં 10,000 2,000 નો હપ્તો આવશે, આજ આવશે, કાલ આવશે, આવ્યો જ નહીં. નાના માણસો કેવા ભીહાય છે એ કોઈ જોતા નથી. મોટા મોટાને હાસવે અને એને બધું અર્પણ કરે, એને જરૂર છે. આ નાના માણસો બિચારા ટકનું લઈને ખાવા વાળા છે, એની સામું જોવો, એક વાર જોવો, તમે હાલીને જાઓ રોડ ઉપર હાલો, તમે ઉપર ઉડીને આવો એનું કઈ મહત્વ નથી. મોટરસાયકલ લઈને નીકળો અને 50ની સ્પીડમાં હાંકો, જો 50 કિલોમીટર વ્યા જાઓ અને હું મારું ગામનું મારું બધું મૂકીને વ્યા જાવ ગામને અર્પણ કરીને.
એટલે એટલા ખરાબ રોડ છે?
હાલો ને અત્યારે બતાવું. 30-30 વર્ષ ગ્રાન્ટ હું ખિસ્સામાં નાખીને રખડે, આજ કરી દઉં કાલ કરી દઉં, હું તંબુરો થયો. ત્યાં આવે ચૂંટણી આવે એટલે કે હું તમને ક્યાં ઘીરે ઘીરે કે મહાણી હું બનાવી દઈશ. હું બનાવી દીધું? ફરતી દિવાલ નથી એક છે તોય. અને આમ કઈ હાલે? અને પછી કે અમે અમારો છે, ઓલો કે અમારો છે, અમે કે અમારો, કે એમાં જતાણા માના આમ ખોટું નથી કહેતો. અમારા બોગરા સાહેબ અમારા જતા ને અમે માનતા કરીને ગયા તા ગાંધીનગર, એના એ મને હાલવી દીધો. એના બે ગાડી કપા એનો ભત્રીજો લઈ ગયો કે મારે એને બોલવા વ્યવહાર નથી, સમજાણું?
શેમાં હલવાઈ દીધા?
અને એના ભાઈનું દવાખાનાનું ઉદઘાટન હતું તો ત્યાં મર મર ઢળતો બોગરા સાહેબ. એમ આ બધો મારો તમારો કરી અને એના એનું કર્યું, જનતાનું કોઈ કાંઈ સામું જોયું નહીં. લ્યો, અને કોના બાપની 12.5 સીટ મળી ગઈ એટલે વાત પૂરી. પણ ટાટિયો ખડે નહીં, ધ્યાન રાખજો. અને આ ઠેઠ રેલો ઠેઠ પૂગવો જોઈએ. ક્યાં?
ક્યાં જાવ છો?
સાહેબ પાસે.
કયા સાહેબ?
આપણે નરેન્દ્ર સાહેબ પાસે.
દિલ્હી.
દિલ્હી, દિલ્હી. અને આ જનતા આ માહોલ જોઈ લીજો અને એને બતાવજો અને એને કહેજો કે ભાઈ સાહેબ થોડુંક સામું જોવો, નકર ટાટિયો ગયો હવે ખુરશીનો.
તો સાહેબ આજે ગુજરાતમાં જ છે, ખબર તમને?
પણ સાહેબ છે એ બરોબર છે. સાહેબને કહી તમે કાંઈક ખેડૂત સામું જોવો તો અમે તમને, તમે કદાચ તમારી આયુષ પૂરી થઈ જાય ને ખુરશીમાં તો તમારો ફોટો રાખીને સરકાર હલકાવીશું.
બરોબર? પણ આવું તંત્ર આખશે કોના બાપની હાડી બાર હાલે કોઈ દી? એને ત્યાં ઉપર બેઠા બેઠા કહી દેવું આમ થઈ જાય, આવી ગયું. કોના ખાતામાં લે ભાઈ સીધા પૈસા આવ્યા? બોલો જાય આવ્યા કોઈના? તમે વીડિયા જોતા હશો, રોજ આવે છે. કાલે 2000 નો હપ્તો નાખું, 15 લાખ નાખું, 1500 મળશે, 15,000 મળશે. મળ્યા કોઈને? હે હે? અને આપણે હું રોજ નવું કાર્ડ, રોજ નવો કાગળિયો. તમને કે 2000 નો હપ્તો આવશે, ઓલા કાગળિયા રજૂ કરો મહિને ને મહિને. અલા કામ કરવા દેવાના છે કે આ વાહન લબડવાનું છે?
આ પૈસા કે છે દેશું, પછી આવતા નથી, તો તમે તમારા ધારાસભ્યને કોઈને કહેતા નથી કે પૈસા નથી આવતા?
એવું રજૂ કરીશ સાહેબ, પૈસા આવતા નથી, ઓલું ઓલું રજૂ કરીશ.
કોને? હા,
આવેદન પત્ર આપશે.
પણ કેદી આવેદન પત્ર આપ્યું છે, આપ્યા નહીં. ત્યાં ક્યાંક જઈને બોલો સાહેબ ને કહો કે સાહેબ આ અમારા પ્રજા હેરાન થાય છે. અને નાના માણસો તમે આવો ગામડે, હું બતાવું તો છોકરા સડીઓ વગર રખડે છે, એ ખબર છે તમને? નો ખ્યાલ હોય તમે મારો નંબર લઈ લીજો અને આવજો, હું તમને બતાવીશ. અને એના સીન બતાવી, નળિયા હજી આમ માથા ભટકાય, ઘરમાં જવું હોય ને આમ માથા ભટકાય.
પણ તમારા ધારાસભ્ય તો સરકારનો હિસ્સો છે, મંત્રી છે કુંવરજીભાઈ.
એ અમારા અમારા કરીને રાખ્યા હતા, અમારે પાટું માર્યું.
કેમ, શું પાટું શું
કાંઈ નહીં કે બસ કરી દે. તો તમે ફરિયાદ લઈને જાઓ કે સાહેબ અમારે કઈ આમ છે કે થઈ જાય, લ્યો.
થાતું કાંઈ નથી.
કાંઈ થાય નહીં. મારા ગામમાં આવો, મેં સાંજે એક ભાઈને કીધું હતું, મારા ગામમાં આખા ગામમાં આટો મારો, એક જગ્યાએ ગારાળો પગ ન થાય એટલે મારી મિલકત હું આ ગામને અર્પણ કરીને ગમે ત્યાં વિયો જાય. આટલા જણા ઉભા હતા, કોઈ ન બોલ્યું. મારો આટો મારા ગામમાં.
ધારાસભ્ય કીધો કે આપણો
અમારા ધારાસભ્ય છે, અમારા બાવળિયા સાહેબ છે ને, અમારા ગામનું માન્યતા છે, અમારા ગામના માન્યતા સાહેબ,
શું છે?
આ ભાઈને આપો,
બરોબર? એ ગામમાં કાંઈ નથી થયું.
આ ભાઈને આપો.
30 વર્ષ રોદો હજી ગામના પાદરમાં નથી પુરાણો.
હા
એ અમારા અત્યારે સરપંચ સાહેબ આવ્યા ને એને થોડીક વળી તાસ બાસ નાખ્યો, ચોમાસું હતું તો થોડાક રોદા બુરાણા, આટલા એટલા રોદા, આટલા એટલા.
હા
હવે આ સંકટ કોને ભોગવવું? હજી બે દી પેલા એક એક્સિડન્ટ થયું હતું, આમ આમ એક આયસન ને એક ફોર વ્હીલ નું, એમાં માથાકૂટ થઈ અને એકબીજા જે. અને હું આટલું પછી બીજી વાર મળશું, થોડોક ટાઈમ લઈ.
હા, બીજા કાકા શું કહેશો કાકા?
2 વર્ષથી મારા પૈસા બેંકમાં આવતા નથી.
કયા પૈસા?
બેંકમાં ખાતાના, ખેતીવાડીના.
2000 ના,
ખેતીવાડીના.
હા, હવે ધારાસભ્ય શું કરે?
હા 2000 નો.
ધારાસભ્ય એનો આપણને ધવરાવી દે, 2-2 હજાર રૂપિયા પકડાઈ દે, 2000 પકડાઈ દે, ક્યારેક આવે ક્યારેક ના આવે.
શું કરે? હા, તો પછી તમે કહેતા નથી કે પૈસા નથી આયા, શું કરવાનું?
તો 2000 શું કહેવાનું એને? આપણો હોય તો કેવી ને આપણે એ સાંભળે ને. હા આવશે.
તો મત તો તમે દીધા ને, મત તમે દીધા.
હે, મત તો બધાને આપી છે ને, નહીં આપતા?
હા, તો પછી સાંભળતા નથી.
ના, નથી સાંભળતા. શું સાંભળે? આયા રાખે આવશે.
તો તમે આજે અહીંયા આવ્યા છો તો આમ આદમી પાર્ટીમાં જોડાવાના છો હવે કે શું કારણ શું?
અમે તો આમ જ જોડાવાના છીએ. બસ કારણ અમને લાભ થાય ઈ.
શેનો લાભ?
હો, યા કંઈક નહીં કરે આવ્યા છે.
શેનો લાભ? કાંઈક જાહેરાત કરવાના ખેડૂતો માટે?
હા, કરશે જ ને, આવ્યા છે તો એટલું નહીં કાંઈ કરે.
પણ અહીંયા સરકાર એમ કહે છે અમે ખેડૂતની સરકાર છીએ, ખેડૂતો માટે આમ કર્યું ને તેમ કર્યું ને બધા વાયદાઓ થાય છે, તો તમારા સુધી એવું કાંઈ પહોંચે છે ખરી?
ના, કાંઈ નથી ભોગ, કાંઈ ભોગતું નથી.
કાંઈ નહીં.
અમારા તો વ્યાજો લઈ લઈ ખાવો નહીં ભોગે, કોકની પાસે લેવાના.
તો અત્યારે વરસાદ પડ્યો કે ખેતીને બહુ નુકસાન થયું, તમારે એવું કઈ નુકસાની થયું?
હા, નુકસાની થયું અત્યારે.
તો હવે સર્વે કરવાના છે તો તમને લાગે છે એમાં વળતર બળતર મળશે?
ના, કોઈ વાત નહીં આવે.
નહીં મળે?
ના,
તો શું ગોલમાલ શું થાય સર્વેમાં?
શરીરમાં શું થાય ગુલમાર એ કઈ આવે નહીં. અને આપણને કે આવશું, ફોટા પાડો, નામ કરો, બધું લઈ જાય, કઈ આવે નહીં આપણે.
નથી આવતું એવું?
ના, નથી આવતું.
જી બિલકુલ.
કોઈને
હા હા, બોલો કાકા.
આ જે અત્યારે અતિવૃષ્ટિ વરસાદ વર્યો ને સાહેબ, એમાં તમામ ખેડૂતને નુકસાની છે. હવે એમ કે ફોટા પાડો, હવે આવા બાપા હોય, ગૌઢા બુઢિયા હોય અને મોબાઈલ સાદો ન હોય, એ ક્યાં બિચારા ફોટા પાડવા જાય અને ક્યાં એ અને ક્યાં દેવા જાવ એ ફોટો?
હા હા હા
હાલો માનો કે તમે મને સીધો કાંઈ ફોટો પાડી દે, હું ફોટો પાડી દઉં ને એને દઉં, એ ક્યાં દેવા જાય?
હા.
એ વિચારવું જોઈએ કે ન વિચારવું જોઈએ? અને એ અહીંથી ગામડેથી સિટીમાં ન જઈ શકતા હોય, ગામમાં ને ગામમાં એ હટાણું કરતા હોય, ત્યાં ત્યાં રહેતા હોય, જ્યાં જવાનો વેત ન હોય, શું કરે એમાં? એ ક્યાં એને ત્યાં ફોટો દેવા જવું? અને એ તમે જોવો, હાલો હું પાત્રા બતાવું, હળી ગયા છે. અત્યારે ટાણું છે, શું કોઈના દીકરા દીકરીના વરાવાના હોય, પવણાવાના હોય, કોઈ નવા જૂનું કામ હોય, અત્યારે કોઈના લીધા દીધા હોય, દેવાના હોય. અને આ ભગવાનનો કોપ ભર્યો છે, એ તો કોઈને દોષ નહીં દેવાતો. કે જે અમને આ જનતાને રમાડે છે કે અમે તમને દઈશું, હું દલા હા કોના બાપની હારી બાટ? 30-30 વર્ષથી ગ્રાન્ટો ખિસ્સામાં નાખીને રખડે અને વાપરે નહીં ક્યાંય, રોદા ખાવાના અમારે રેસ. તો બીજું શું કરવું હવે? અમારે ત્યાં કોણ સાંભળે? તમને કે તમે હા કહીને વ્યા જાઓ, પછી તમે હામાં કીધી મળો? આવું આ આયોજન હોય તે મળો, કઈ ટાઈમ ન હોય તમારે ને મારે. જો.
જી બિલકુલ. આપણે સાંભળ્યા ગ્રામજનોને જેમણે ખેતી ખેડૂત છે અને જે ખેતીવાડીમાં જે એમને નુકસાન થયું છે અને જે આજે સભામાં આવ્યા છે અને ક્યાંક ને ક્યાંક સરકાર સામે તેમની નારાજગી પણ છે. આ પ્રકારના સમાચાર અને અહેવાલ સાથે ફરી મળીશું. Navajivan News સાથે જોડાયેલા રહેજો.